પણ ગ્રાહકોને ઝટકો આપવાની તૈયારીમાં છે. અમૂલ બાદ baroda dairy દૂધનો ભાવ વધારી શકે છે. જી હા, આજે બરોડા ડેરીના દૂધના ભાવ વધારાનો આવી શકે છે નિર્ણય. બરોડા ડેરીની બોર્ડ મીટિંગમાં ભાવ વધારાનો નિર્ણય લેવાઈ શકે છે. દૂધના ભાવમાં લીટરે બે રૂપિયાનો વધારો થઈ શકે છે. આપને જણાવી દઈએ કે અમૂલે પ્રતિ લીટર દૂધના ભાવમાં બે રૂપિયાનો વધારો ઝીંક્યો છે, ત્યારે હવે baroda dairy પણ ગ્રાહકોને ઝટકો આપવાની તૈયારીમાં છે. અમૂલ બાદ baroda dairy દૂધનો ભાવ વધારી શકે છે. આજે બરોડા ડેરીના દૂધના ભાવ વધારાનો નિર્ણય આવી શકે છે. બરોડા ડેરીની બોર્ડ મીટિંગમાં ભાવ વધારાનો નિર્ણય લેવાઈ શકે છે. દૂધના ભાવમાં લીટરે બે રૂપિયાનો વધારો થઈ શકે છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ અગ્રવાલ પાસેથી. રવિ, જ્યાં એક તરફ અમૂલે પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો ઝીંકી દીધો છે, હવે baroda dairy પણ બે રૂપિયાનો વધારો ઝીંકે તેવી શક્યતા, શું માહિતી?
વાત કરવામાં આવે તો અમૂલ ડેરી દ્વારા જે દૂધના ભાવ છે ગોલ્ડમાં બે રૂપિયાના લીટરે વધારો કરવામાં આવ્યો છે. તેવી જ રીતના baroda dairy દ્વારા પણ દૂધના ભાવમાં આજે વધારોની જાહેરાત કરવામાં આવી શકે છે. આજે બપોરના સમયે બરોડા ડેરીના જે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે તેમની બોર્ડ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને બોર્ડ મિટિંગમાં દૂધના ભાવ વધારા અંગેનો નિર્ણય લેવામાં આવી શકે છે. જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે baroda dairy પણ બે રૂપિયા લીટરે વધારી શકે છે દૂધના ભાવ પણ, તેના કારણે ચોક્કસથી નાગરિકોને તો મુશ્કેલી થવાની જ છે, પરંતુ જે ચૂંટણી પછી ભાવ વધારો થયો છે ત્યારે નાગરિકો સવાલ પણ ઉઠાવી રહ્યા છે. બરોડા ડેરીનું કેવું છે કે દૂધ ઉત્પાદકોના હિતને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય અને નાગરિકોને નુકસાન નહીં થાય તે રીતે તેઓ નિર્ણય લેવાના છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જો ભાવ વધારો કરવામાં આવશે તો ચોક્કસથી નાગરિકોને તો નુકસાન થવાનું જ છે, પરંતુ દૂધ ઉત્પાદકોને તેનો ફાયદો મળશે કેમ તેના પર પણ અત્યારે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ રવિ, માહિતી બદલ આભાર.